અમદાવાદથી શ્રી શ્લોકભાઈ પંડ્યાનો પ્રશ્ન છે. હરે કૃષ્ણ પ્રભુજી, મારો આખો દિવસ કામની દોડધામમાં જ પસાર થાય છે. જીવન કઈ દિશામાં જઈ રહ્યું છે તે સમજાતું નથી. બસ જીવી રહ્યા હોઈએ એવું લાગે છે. શું આ જ જીવન છે? જો ના, તો ઉપાય જણાવશો. Thank you. શું તમે પણ આવી જ દોડધામમાંથી પસાર થાઓ છો? તમે પણ આવી જ વ્યસ્તતાનો અનુભવ કરો છો? તો તમે એકલા નથી. આજના યુગમાં ઘણા લોકો આવો અનુભવ કરે છે અને આ પ્રશ્નનો જવાબ આપવા માટે જ આજનો વિડિયો તૈયાર કર્યો છે. આજના યુગમાં બધું ઝડપથી ચાલે છે. મીટિંગ્સ, ડેડલાઇન્સ, નોટિફિકેશન્સ, મલ્ટીટાસ્કિંગ. સવારથી સાંજ સુધી કંઈક ને કંઈક કામમાં વ્યસ્ત રહેતા હોઈએ છીએ. પ્રશ્ન એ છે કે પણ બિઝી ડુઈંગ વોટ અને ટ્રાઇંગ ટુ બીકમ વોટ? આજે બિઝી રહેવું એ એક ગૌરવની વાત બની ગઈ છે, પરંતુ આ વ્યસ્તતા આપણને શાંતિ આપે છે કે ખાલીપણું? આવી ભાગદોડમાં આપણે શું ગુમાવી રહ્યા છીએ? આપણે સંબંધો ગુમાવી રહ્યા છીએ. મન વિચારોમાં વ્યસ્ત છે, પણ હૃદય ખાલી છે. મહેનત તો બહુ કરીએ છીએ, પણ સુખ કે સંતોષ મળતો નથી. આપણે સફળતાની સીડી ચડી રહ્યા હોઈએ તેવું લાગે છે, બટ we don't realise, આપણને એ ખ્યાલ નથી કે આપણી સીડી તે ખોટી દિવાલ સામે ટેકવી રાખેલી છે. ભગવાન bhagwadgeeta ના અધ્યાય છ શ્લોક છમાં કહે છે, જેમણે પોતાના મન ઉપર કાબુ મેળવ્યો છે, મન તેમનો સૌથી મહાન મિત્ર છે. પરંતુ જેઓએ આવો સંયમ કેળવ્યો નથી, જેઓએ મન ઉપર વિજય મેળવ્યો નથી, તેમના માટે મન સૌથી મહાન શત્રુ સમાન છે. જો આપણે થોડીવાર થોભીને મનને સાંભળશું નહીં, તો તેના પર વિજય, જીત કેવી રીતે મેળવીશું?
શું તમને સતત થાક લાગે છે પણ ઊંઘ નથી આવતી? તમે એ ભૂલી જાઓ છો કે તમે એ રૂમમાં શા માટે ગયા હતા? તમે વાત વાતમાં ચીડાઈ જાઓ છો? જ્યારે બધું જ બરાબર ચાલતું હોય તો પણ તમે બેચેની અનુભવો છો? આ લક્ષણ નિષ્ફળતાના નથી, આ સંકેત છે. તમારું આંતરિક જગત, તમારો આત્મા તમારું એટેન્શન માગે છે. આપણે મશીન નથી. આપણે ફક્ત દોડ દોડ કરવા માટે કે સ્ક્રોલ કરવા માટે જ જન્મ્યા નથી. આપણે આત્મા છીએ. આપણે ચિંતન કરવા માટે, અનુભવ કરવા માટે, ભક્તિ માટે કે પરમાત્મા સાથે જોડાણ કરવા માટે જન્મ્યા છીએ. હંમેશા બધાની વચ્ચે જ રહેવું જરૂરી નથી. થોડો સમય સ્વયં માટે પણ કાઢો. થોડી ક્ષણો જપ કરવામાં, ધ્યાનમાં કે ચિંતન કરવામાં કાઢો. એ ક્ષણો આપણને એનર્જેટિક બનાવે છે, અંદરથી સ્ટેબલ કરે છે. હંમેશા બિઝી હોવું એ લાઈફ નથી, પરંતુ પ્રેઝન્ટ હોવું અને મનુષ્ય જીવનના ઉદ્દેશ્ય પ્રત્યે સજાગ રહેવું એ લાઈફ છે. શ્રી કૃષ્ણ bhagwadgeeta ના અધ્યાય પાંચ શ્લોક ઓગણત્રીસમાં કહે છે, જે વ્યક્તિ મને બધા જ યજ્ઞ અને તપના ભોગતા તરીકે, બધા જ લોકના માલિક તરીકે અને બધા જ જીવોના મિત્ર તરીકે સમજે છે, તે જ વ્યક્તિ શાંતિ પ્રાપ્ત કરે છે. શાંતિ ઓનલાઈન ઓર્ડર કરવાથી કે એમેઝોનમાંથી આવતી નથી. શાંતિ એવું સમજવાથી પ્રાપ્ત થાય છે કે હું કોણ છું અને મારો સાચો આધાર શું છે. તો એવી સફળતા શું કામની જેમાં સંબંધો નથી, શાંતિ નથી કે આત્માને સંતોષ નથી? તો શ્લોકભાઈ, તમારી સફળતાની વ્યાખ્યા બદલો. માત્ર સિદ્ધિઓ જ નહીં, પરંતુ તમે કેટલા શાંતિથી અને કેટલા સભાનપણે જીવો છો તેને જ તમારી સફળતાનો માપદંડ બનાવો. તો થોભો, એક શ્વાસ લો, તમારા આત્મા અને કૃષ્ણ સાથે ફરીથી જોડાઓ, જે તમારા જીવનને સાચા માર્ગે લઈ જશે. દર્શક મિત્રો, આપના પણ આધ્યાત્મિક પ્રશ્નોને નીચે કોમેન્ટ બોક્સમાં લખીને મોકલો. અમે આગામી વિડીયોમાં તેના ઉપર ચર્ચા કરીશું. હરે કૃષ્ણ.